હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો હોય તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી છે તે આપોઆપ ઘટવા લાગશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. અત્યારનું છે આધુનિક યુગ છે, જેમાં બેઠા બેઠા જે લોકોને weight loss કરવું છે એમના માટે આ ઉપાય સિમ્પલ છે, સરળ છે અને સાથે સાથે સો ટકા અસરકારક છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયોઝ પસંદ આવે છે, આ weight loss પાવડર કેવી રીતે ઘરે બનાવવો છે એનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરશો. સાથે સાથે મિત્રો, ખરેખર અમારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો તમારા સોશિયલ મીડિયા સુધી આ માહિતી ચોક્કસ પહોંચાડશે. સૌથી પહેલાં અહીંયા આપણે આ weight loss બનાવવા માટે આપણે જોઈશે અળસી. અળસી અહીંયા લેવાની છે પચીસ ગ્રામ. આ પચીસ ગ્રામ અળસી તમારા શરીરની ચરબી તો ઘટાડશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપશે. સ્પેશિયલી weight loss માટે આ ઉપાય અસરકારક છે. અળસીની અંદર હાજર ફેટી એસિડ અને ઓમેગા થ્રી તમારા શરીરની પેટની જે ચરબી હોય છે એને સરસ રીતે તોડવાનું અને કાપવાનું કામ કરે છે અને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો અહીંયા હવે આપણે બીજી વસ્તુ લેવાની છે અળસીની સાથે, એ છે વરિયાળી. વરિયાળી તમારા શરીરની ચરબી ઓગાળે છે. વરિયાળી સ્ટ્રેસ ફ્રી રાખે છે. જે લોકો ડિપ્રેશનનો શિકાર છે એ લોકોએ ખાસ વરિયાળી ખાવી જોઈએ. અળસી અને વરિયાળીના મુખવાસનું સેવન ભોજન પછી કરવાથી પણ તમારા ખોરાકનું પાચન થાય છે, પાચન શક્તિ મજબૂત થાય છે, મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે અને ઘણા બધા ફેરફારો થાય છે. તો ખરેખર આ બે વસ્તુની સાથે સાથે હું તમને કહું છું, એ ત્રીજી વસ્તુ પણ તમે એડ કરી દો, એ છે એલાયચી. આ એલાયચી આપણે જે વસ્તુ લીધી છે એ આપણે મોસ્ટ ઓફ દરેક ભોજન પછી મુખવાસમાં ઉપયોગ કરીએ જ છે. તો અહીંયા જે એલાયચી તમે લીધી છે તે એલાયચી છે એના નાના નાના દેખાતા આ દાણા તમારા શરીરની અંદર હેપી હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો એલાયચી નિયમિત રીતે ખાવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થાય છે. તો ખરેખર આ ત્રણ વસ્તુ છે એ ખૂબ જ ઉપયોગી છે. પરંતુ જ્યારે આ ત્રણ વસ્તુની મદદથી તમે સ્પેશિયલી weight loss કરતા હોય ત્યારે તમારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. પહેલી વાત, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી ચાલવા જવું, બહારનું સદંતર બંધ કરવાનું છે અને જે રોટી ઘઉંની ખાવ છો તે ઘઉં અને મેંદો, ખાંડ અને નમક આ બધાની માત્રા ઓછી કરવાની. તમને ચા પીવાની આદત છે તો શુગર ફ્રીવાળી ચા પીવો અથવા તો ચામાં ખાંડ એકદમ ઓછી એડ કરો. ચાર વખત ચા પીતા હોય તો તમે બે વખત ચા પીવો. ટૂંકમાં જે વસ્તુમાં ખાંડ આવે છે એ વસ્તુનું પ્રમાણ ઓછું કરશો એટલે સૌથી પહેલાં એ વસ્તુ તમારા પેટની ચરબીને ઓછી કરે છે. તો ચલો બનાવી લઈએ weight loss પાવડર. અહીંયા તમારે એકેય વસ્તુને દળી લીધા પછી ચાળવાની નથી. શું કામ? તો કે જો તમે ચાળશો તો તમારા જે ફાઈબર મળશે, જે ઓમેગા થ્રી જે અળસીની છાલમાં રહેલું છે તે, સાથે સાથે ફાઈબર છે, વરિયાળીના રેશા છે, આ બધું ચાળણીમાં રહી જશે, આપણને સો ટકા રિઝલ્ટ નહીં મળે. શેકવાનું પણ નથી, ચાળવાનું પણ નથી, એમ જ આપણે એક આટું વધારે ફેરવી લેવાનું છે અને એમ જ સેવન કરવાનું છે. ઇલાયચીના ફોતરા સાથે જ તમારે એને મિક્સરમાં દળવાનું છે. નિયમિત રીતે સૂતા પહેલાં એક ચમચી પાવડર અને બપોરના ભોજનના બે કલાક પહેલાં એક ચમચી પાવડર લેવાથી વજન ઘટે છે. સાથે સાથે તમારા શરીરની અંદર જે કુદરતી રીતે જે બીટવેલ બનવાની પ્રોસેસ છે એ પણ થવા લાગશે, કારણ કે તમારું પાચન તંત્ર મજબૂત થશે તો તમારું બીટવેલ ચોક્કસ બનશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આ વિડીયોને ફોલો કરશો.